ક્ષત્રિય રાજપૂત સમાજનું ભાજપને સમર્થનની અખબારમાં જાહેરાતો આવી અને હવે મુદ્દો સળગ્યો છે, કારણ કે ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ જામનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી છે અને રજૂઆત કરી છે કે આચારસંહિતાનો ભંગ છે, હળાહળ આચારસંહિતાનો ભંગ છે અને સાથે જ મીડિયાને પણ આ બાબતે કાર્યવાહીમાં જોડવા જોઈએ તેવી માંગણી કરવામાં આવી છે. વિગતવાર વાત કરીએ ramjubha jadeja અને તેમની સાથે અનિરુદ્ધસિંહે જામનગરમાં શું રજૂઆત કરી કલેક્ટરને, ચૂંટણી અધિકારીને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા લાંબા સમયથી ક્ષત્રિય સમાજના આંદોલનને હવે મતદાનનો અવસર નજીક આવી ગયો છે અને આંદોલનને દિવસો જતા રહ્યા છે, ત્યારે અંતિમ ચરણમાં આંદોલન છે તેવું કહી શકાય, તો અંતિમ ચરણમાં રાજકારણ પણ છે તેવું કહી શકાય, કારણ કે bhartiya janta party દ્વારા અનેક વખત માફી માંગવાની વાત કરવામાં આવી છે, પત્રકાર પરિષદમાં પણ માફી માંગવામાં આવી છે અને ગઈકાલે એક પ્રેસ નોટથી પણ કહેવામાં આવ્યું કે માફી માંગી છે, હવે ક્ષત્રિય સમાજે ક્ષમા વીરસ્ય ભૂષણમ યાદ કરવું જોઈએ. પરંતુ ક્ષત્રિય સમાજ કહી રહ્યા છે કે કોઈ પણ પ્રકારના નિવેદનથી અમારે કંઈ લેવા દેવા નથી અને ક્ષમા તો આપવાની થતી જ નથી. આ દરમિયાન આજના અખબારોમાં જાહેરાત આવે છે કેટલાક ક્ષત્રિય રાજપૂત સંગઠનોના નામે અને આગેવાનોના નામે કે ભારતીય જનતા પાર્ટીને, નરેન્દ્ર મોદીને જોઈને તમે માફ કરજો અને ક્ષત્રિય સમાજ સમર્થન આપે છે ભાજપ. આ જાહેરાતને આચારસંહિતાનો ભંગ કહેવાય તેવું માની રહ્યા છે સંકલન સમિતિના આગેવાનો અને આજે જામનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તેઓ પહોંચ્યા. તેમણે એવું પણ કહ્યું કે ચૂંટણી પંચને પણ ફરિયાદ આપીએ છીએ, બે કલાકમાં ફરિયાદનો નિવેડો લાવવો જોઈએ અને માધ્યમોએ પણ આ જાહેરાત લીધી છે તો એમના માટે પણ કાર્યવાહી થવી જોઈએ. સાંભળો શું કહ્યું આ મામલે રમજુભા જાડેજાએ, જે સંકલન સમિતિની કોર કમિટીના સભ્ય છે.
એની કોપી કોપી આમાંથી પીડીએફ આપને સર્વેને મોકલશું કે People's Representation Act nineteen fifty one છે, એની એક કલમનો સીધો ભંગ થાય છે, એ આમાં લખેલું છે. એટલે એ સંપૂર્ણપણે મોડલ કોડ ઓફ કન્ડક્ટનો ભંગ છે. ના, એ પોલીસ એને પોતાને એની મેળે જ આનો એક્શન લેવાના હોય છે. આગલી પત્રિકામાં લીધા તો આમાં પણ એને જ લેવાના હોય ને એક્શન.
મુખ્ય ચૂંટણી કમિશનર છે અથવા તો દેશના ચૂંટણી કમિશનર છે, એને કોઈ રજૂઆત અથવા એમને કોઈ ઈમેલ દ્વારા જાણ કે એમની એપ્લિકેશન?
એ રાજ્યના ચૂંટણી પંચની મેલ દ્વારા જાણ કરી છે આને.
તો આ હતા ramjubha jadeja અને હવે તમે જુઓ કે કલેક્ટર કચેરીએ તેમણે શું રજૂઆત કરી હતી.
ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ જે રીતે વર્તી રહ્યા છે, એટલે અમારા માટે આ બહુ ચિંતાનો અને ગંભીર મુદ્દો છે. માત્ર અમારી સંકલન સમિતિ જ નહીં, એક નાગરિકના નાતે પણ અમારા માટે આ બહુ ગંભીર મુદ્દો છે અને અમે ઈચ્છીએ છીએ કે આ મિનિટોમાં, કારણ કે નિયમ પણ છે કે બે કલાકની અંદર અંદર તરત જ.
તો કલેક્ટર કચેરીએ આજે ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિએ જામનગર ખાતે રજૂઆત કરી અને માંગણી કરી છે આ જાહેરાતો પર કાર્યવાહીની. સાથે જ રમજુભાઈએ કહ્યું, અગાઉ પત્રિકા મામલે જેમ કાર્યવાહી પોલીસ જાતે કરી રહી છે એમ આ મામલે પણ તેમણે જાતે કરવી જોઈએ, કારણ કે મોડેલ કોડ ઓફ કન્ડક્ટનો અહીંયા પણ ભંગ થઈ રહ્યો છે, એટલે કે આચારસંહિતાનો.
લોક પ્રતિનિધિત્વની ધારાની કલમોને પણ તેમણે ટાંકીને વાત કરી કે આ લોક પ્રતિનિધિત્વ ધારાના નિયમોનો ભંગ પણ થઈ રહ્યો છે, તો કાર્યવાહી થવી જોઈએ અને ગણતરીની કલાકોમાં. ત્યારે aniruddhsinh jadeja જેઓ સાથે હતા તેમણે પણ પ્રહાર કરતા કહ્યું કે હું જે કહી રહ્યો છું તેને ગંભીરતાથી સાંભળો, માધ્યમોએ આ જાહેરાત લીધી છે. સાંભળો aniruddhsinh jadeja શું બોલ્યા.
હું aniruddhsinh jadeja અને પીટી જાડેજા સાહેબ તથા અમારા સંકલન સમિતિના શ્રી વડીલ શ્રી અમારા આજે ઉપસ્થિત છે અહીંયા રમજુભા બાપુ સાહેબ તથા આજે ભાર્ગવીબા અમારી મહિલા પાંખના વડા માયાબા સહિત આજે અમે અહીંયા કલેક્ટર કચેરી જામનગર તારીખ છ ના રોજ એક નિવેદન આવેદન આપ્યું છે. આપ જાણો છો કે અત્યારનો વર્તમાન સમય ખૂબ ગંભીર સમય છે. આવતીકાલે પવિત્ર ચૂંટણીનું પર્વ છે સવારે સાત વાગે, અને આજના છાપાઓમાં જે છપાયું છે એ હળાહળ છે તે આદર્શ આચાર સંહિતાનો ભંગ થયો છે. અમે સક્ષમ અધિકારી ઇલેક્શન કમિશન ભારત અને ગુજરાતને પણ ઈમેલથી અને રૂબરૂ પત્ર પાઠવ્યો છે. હું આપને એક મહત્વનો શબ્દ કહેવા જઈ રહ્યો છું, આપ ધ્યાનથી સાંભળો. ઇલેક્શન કમિશનના કમિશનના નિયમ પ્રમાણે છે તે મીડિયા માટે પણ એક નીતિ નિયમો હોય છે, જેનો પણ અમને લાગે છે કે અહીંયા ભંગ થવામાં આવ્યો છે અને બે જ કલાકમાં જેનો એમણે નિર્ણય આપવો પડે એવી આ ગંભીર બાબત છે, જેમાં સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી હોય છે મીડિયા માટેની. એમણે બે કલાકની અંદર અમે જવાબ માંગ્યો છે, નીતિ નિયમ પ્રમાણે એને આપવો જોઈએ. સાથીઓ, અમે આપના માધ્યમથી સરકારશ્રીને અને તંત્રને એક વાત કહેવા ઈચ્છીએ છીએ કે આ એક ખૂબ ગંભીર બાબત છે અને પત્રની અંદર ખૂબ નબળા શબ્દો ઉપયોગમાં આવ્યા છે. વર્ગ વિગ્રહ, જાતિ વિગ્રહ, જ્ઞાતિ વિગ્રહ થઈ શકે એવી ગંભીર આ બાબત છે. આવતીકાલે ચૂંટણીનું મહાપર્વ છે, એવે વખતે આજે જો આ આવે તો ખૂબ ગંભીર બાબત છે અને અમે વખોડી કાઢીએ છીએ અને તાત્કાલિક નિર્ણયની અમે માંગણી કરી છે.
તો હતા ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિના aniruddhsinh jadeja, જેઓ આજે પીટી જાડેજા, aniruddhsinh jadeja, ramjubha jadeja તેમની સાથે મહિલા પાંખના આગેવાનો તમામ લોકો જામનગર જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદન લઈને પહોંચ્યા હતા. સાથે જ તેમનું કહેવું છે કે તેમણે ભારતીય ચૂંટણી પંચ અને ગુજરાત ચૂંટણી પંચને આ મામલે ફરિયાદ ઈમેલના માધ્યમથી આપી છે અને રૂબરૂ જઈને પણ આપવાના છે. તેઓ કાર્યવાહી ઈચ્છે છે આ જાહેરાત મામલે અને કાર્યવાહી થવી જ જોઈએ તેવી તેમની દ્રઢપણે માગણી છે. જોઈએ હવે શું થાય છે, કાર્યવાહી થાય છે કે કેમ, માધ્યમો લપેટામાં આવે છે કે કેમ અને જાહેરાત આપનારા કોણ છે, તેમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થાય છે કે કેમ. કારણ કે એવું કહેવાય છે કે આ જાહેરાત આપવી અને તેમાં તમામ વિગતો ન છાપવી એ પણ ક્યાંક ને ક્યાંક નિયમોનો ભંગ છે. જોઈએ શું થાય છે, ચૂંટણી પંચ નક્કી કરશે કાર્યવાહી કરવી કે નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.